નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે બહાર જમવા જઈ રહ્યા છે. આજે આપણે ઘરે જમવાનું બનાવતા નથી. તો આજે આપણે વિસનગરમાં શ્રી ખોડીયાર કાઠિયાવાડી ઢાબા ધ ટેસ્ટ ઓફ ભરૂચમાં જઈ રહ્યા છીએ.
નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આપણે આજે આવ્યા છીએ શ્રી ખોડીયાર કાઠિયાવાડી ઢાબા visangar ટેસ્ટ ઓફ ભરૂચ. તો મિત્રો, આપણે હવે ટેસ્ટ કરીએ કે જમવાનું કે કેવું હોય છે. તો આપણે હવે અંદરની બાજુ જઈએ આપણે. મિત્રો, જો કે આ બેકગ્રાઉન્ડ સરસ રીતે બનાવ્યું છે, તમે ફોટા પણ પાડી શકો. તો આપણે અંદરની બાજુ જઈએ. તો મિત્રો, આપણે ફાઇનલી ખોડિયાર ખોડિયાર હોટલમાં આવી ગયા છે, ટેસ્ટ ઓફ ભરૂચ વિસનગરમાં. તો તમે જુઓ કે અહીંયાની ફેસિલિટી. અહીંયાનું તમે અંદરનું લોકેશન જુઓ, કેટલું સરસ રીતે આયોજન છે. તમે જુઓ કે અહીંયા જમવા તમે બેસો ત્યારે અલગ અલગ પ્રકારના અથાણા છે. જો તમે જો મિત્રો, જોઈને જ મોંમાં પાણી આવી જાય. ચટણી છે, લસણની ચટણી. આપણે મસાલા પાપડ મંગાવ્યા છે હાલ, સાથે ગોળ પણ આપે છે. તો મિત્રો, આપણે ફાઇનલી ખોડિયાર ટેસ્ટ ઓફ ભરૂચમાં આવી ગયા છે વિસનગરમાં. પેલા મસાલા પાપડ મંગાવ્યા હતા. જુઓ, મસાલા પાપડ પણ મિત્રો બહુ ટેસ્ટી છે, ખાવાની બહુ જ મજા આવે. અને તમે જોયું તો અથાણા, એકલું રોસ્ટેડ પાપડ પણ આપણે મંગાવ્યો છે, તે પણ સરસ રીતે શેકેલો છે. સરસ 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 જમવાનું છે મિત્રો. જમવાનું ઓર્ડર કર્યું છે, જમવાનું આવો ત્યાં સુધી આપણે પાપડ ટેસ્ટ કરીએ.
તો જો મિત્રો, આપણે મિક્સ સબ્જી મંગાવી છે. મિક્સ સબ્જીનો ઓર્ડર. મિક્સ સબ્જી મિત્રો અહીંયા બહુ જ એટલે બહુ ટેસ્ટી હોય છે. અને જો આપણે અલગ અલગ સલાડ તમે જોઈ શકો છો તો કેટલા છે, અને સાથે છાશ. અને ખાસ એ કહ્યું કે મિત્રો, બાજરીના રોટલા કોઈ પણ હોટલમાં બાજરીના રોટલા મળવા અશક્ય હોય છે. ઘઉંની રોટલી અને પરોઠા મળે છે, પણ બાજરીના રોટલા અમુક જગ્યાએ જ મળે છે. અને કાઠિયાવાડીમાં જો બાજરીનો રોટલો મળી રહે છે. તો આપણે હવે ટેસ્ટ કરીએ. જો બાજરીનો રોટલો બંને બાજુ આપણે શેકેલો કમ્પ્લીટ છે. જો સરસ એટલે સરસ છે સ્વાદમાં પણ.